ડીસા તાલુકાના સૌથી મોટા ગામ જૂના ડીસા ખાતે રાજ્ય સરકાર દ્વારા 300 કરોડના ખર્ચે નિર્માણ પામનાર પ્રાણી સંગ્રહાલય માટે જમીન ખાલી કરાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આજે પોલીસ બંદોબસ્ત સાથે પ્રાણી સંગ્રહાલય માટે સરકારે ફાળવેલી જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જૂના ડીસાના રેવન્યુ સર્વે નંબર 24માં મંજૂર થયેલ પ્રાણી સંગ્રહાલય અને સફારી પાર્કની જગ્યા પરના દબાણો દૂર કરાયા હતા. 66 કેવી સબસ્ટેશનની બાજુમાં આવેલી આ ખેતી વિષયક અને રહેણાંક હેતુની જમીન પર દબાણકર્તાઓને જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબ અગાઉ નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ પણ દબાણ દૂર નહીં થતા કલમ 202 મુજબ આખરી નોટિસ પાઠવવામાં આવી હતી. તેમ છતાં દબાણ યથાવત રહેતા આજરોજ મામલતદાર કચેરી ડીસા ગ્રામ્ય, ડીએલઆર કચેરી પાલનપુર અને R&B વિભાગના અધિકારીઓની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન કોઈ વિક્ષેપ ન સર્જાય તે માટે ડીસા તાલુકા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. આ કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી અને હવે પ્રાણી સંગ્રહાલય માટેની ફાળવેલી જગ્યા દબાણ મુક્ત બની છે.